શું Parshottam Rupalaના કેસમાં ભારતીય જનતા પાર્ટીને ઘર કા ભેદી લંકા ઢાએ જેવી પરિસ્થિતિ થઈ છે? જો સૂત્રોની માનીએ તો હા, કારણ કે એવું માનવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ આ આખા મામલાને તૂલ આપવાનું કામ કર્યું છે અને આ જે મામલો છે એ શરૂઆતમાં જ જો પ્રયત્ન કરવામાં આવ્યો હોત તો રોકાઈ ગયો હોત, પરંતુ આ મામલાને ધીરે ધીરે જે આગ લાગી હતી તેમાં હવા આપવામાં આવી અને આગે વિકરાળ સ્વરૂપ લઈ લીધું. કોણ છે એ નેતા, શું આખો મામલો હતો, તેમને શું કર્યું, એ દરેક વિષય ઉપર કરીશું વાત. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaના વિવાદિત નિવેદનને આજે લગભગ 12 દિવસનો સમય થઈ ગયો છે અને Parshottam Rupalaનો આજે વિવાદિત નિવેદનવાળો મામલો છે તે હવે ભારતીય જનતા પાર્ટી શાંત નથી કરી શકી રહી. તેવામાં હાઈકમાન હવે વચ્ચે આવશે અને એવું કહેવાઈ રહ્યું છે કે ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હર્ષ સંઘવી સાથે 4 કલાકની મિટિંગ બાદ હવે દિલ્હી હાઈકમાન આ આખા મામલાની અંદર વચ્ચે આવશે. પરંતુ આ બધાની વચ્ચે જો આઈબીનો રિપોર્ટ માનીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના અમુક લોકોને એવી આશંકા હતી કે આખા મામલામાં તૂલ આપવાનું જે કામ છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જ કરવામાં આવ્યું છે અને જો આઈબીનો રિપોર્ટ માને તો હા, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જ આખા મામલાને તૂલ આપવામાં આવી, કારણ કે જે વખતે Parshottam Rupalaનું નિવેદન આવ્યું હતું તે જ વખતે જો ક્ષત્રિય નેતાઓ સાથે વાતચીત કરી અને મામલાને ત્યાં આગળ જ સોલ્વ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોત તો મામલો સોલ્વ થઈ ગયો હોત, તેના માટે આટલું મોટું આંદોલન ઊભું ન થયું હોત. અને હવે ધીરે ધીરે આ ક્ષત્રિય આંદોલન જે છે એ ગુજરાતથી બહાર રાજસ્થાન, યુપી, મધ્યપ્રદેશ તરફ પણ આગળ જઈ રહ્યું છે. એટલે આખા દેશમાં ક્ષત્રિયો નારાજ છે તેવો એક સીધો સંદેશો જે છે તે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાનને આપવામાં આવી રહ્યો છે. અને કારણ કે ગઈકાલે ધંધુકાની અંદર જે રીતે એક મહાસંમેલન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું કે આખો મુદ્દો હવે દેશમાં લઈ જવામાં આવશે, તેવી જ રીતે કારણ કે શરૂઆત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવી, એવું માનવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીના જ નેતા જેને એક મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી હતી તેમના દ્વારા જ આ મામલાને તૂલ આપવામાં આવ્યું, જે સૌરાષ્ટ્રથી આવે છે અને જેના ઉપર એવું કહેવાય છે કે જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓને લાવવામાં આવે છે તે નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં લાવવાનું જે કામ સોંપવામાં આવ્યું છે તે નેતા દ્વારા જ આ આખા મામલે ને તૂલ આપવામાં આવ્યો છે. એવા ઘણા બધા અન્ય બીજા નેતા પણ છે જે આની અંદર ઇન્વોલ્વ હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા આવા જે સિનિયર નેતા છે તેમને બોલાવવામાં આવ્યા છે. આ નેતા એક સમયે કોંગ્રેસમાં હતા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. તેમને ચૂંટણી લડવી હતી અને એવું કહેવામાં આવી રહ્યું હતું કે રાજકોટની સીટ ઉપરથી અથવા તો પોરબંદરની સીટ ઉપરથી તેમને ટિકિટ આપવામાં આવશે, પરંતુ તેમને ટિકિટ ન મળી અને જ્યારે Parshottam Rupalaનું આ વિવાદિત નિવેદન આવ્યું તો ત્યારે તેમને ક્યાંક આ આખા મામલામાં એવું લાગતું હતું કે આમાં એક મોકો છે, જો બની શકે તો આ મામલાને થોડો તૂલ મળે તો એમને ટિકિટ મળી શકે છે. પરંતુ આ મામલાએ જે રીતે હવા મળી, આ એક નાની ચિંગારી હતી તેને હવા મળતા એક વિકરાળ આગનું સ્વરૂપ લઈ લીધું છે અને હવે ક્ષત્રિય આંદોલન થઈ રહ્યા છે. આ આખો મામલો ભારતીય જનતા પાર્ટી ગુજરાત સ્ટેટ પાસેથી નેશનલમાં જતો રહ્યો છે અને એવું કહેવાય રહ્યું છે કે આ જે ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે એ નેતાને બોલાવી તેમને સાથે વાતચીત પણ કરવામાં આવી છે, તેમને પૂછવામાં આવ્યું છે કે કેમ આવું કરવામાં આવ્યું અને બની શકે તો, કારણ કે ભારતીય જનતા પાર્ટી અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને તેમને સાઇડલાઇન તો નહીં કરી શકે, પરંતુ હા એટલું ચોક્કસ છે કે આખા મામલે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પોતાના જ જે નેતા છે તેમને બળતામાં ઘી હોમવાનું કામ કર્યું છે અને જેના કારણે ભારતીય જનતા પાર્ટી અત્યારે આ પરિસ્થિતિમાં મુકાઈ છે. તેમને ધીરે ધીરે હવે ભારતીય જનતા પાર્ટી સાઇડલાઇન પણ કરી દેશે તેવી ચર્ચા અત્યારે જે કહી શકાય કે સૂત્રો દ્વારા જાણવા મળી છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.